હાલ એ ઝાલુબેન સાયકલમાં બેઠી હે? લે લે, જો એને મજા આવી ગયા, સાયકલમાં બેઠી છે ને એટલે.
હાલો હાલો,
કેમ દાંત કાઢશો? મામા આવ્યા છે? હે? બોલતા ન આવડે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગના અંદર. અત્યારમાં મસ્ત વહેલા વહેલા જાગી ગયા છીએ ને આજે થઈ ગયો છે શિયાળો શરૂ થઈ ગયો છે અમારા ગામમાં. આજે થઈ ગયો છે કા ભાઈ? હા, એટલે મીન્સ કે શિયાળાનું થોડો થોડો ઠંડી ઠંડી લાગતી હતી, આજ થોડીક વધારે પૂરતી હતી એટલા માટે જોતા લાગતું જ હશે તમને બધાને. અને મારે કેવલભાઈ અત્યારમાં રમત આદરી દીધી છે કા? જય દ્વારકાધીશ, કેમ છો?
જય દ્વારકાધીશ.
મજામાં?
મજામાં.
શું કરો છો?
રમું છું.
રમું છું. જો જો જો, આવું કાંક રમે છે એ આમ તો. જો જો જો. હું એ ભાભી, હું એ ભાભી, હું હું
મમ્મી, ઓય ઓય ઓય, મમ્મી બોલા, હું નાયો નથી, હું નાયો નથી.
આ રીતનું કાંક હાલે છે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગો બધા બન્યા રહેજો.
હા, ગોટી લો.
સવારે તો આના કાકાએ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને અગિયાર અત્યારે વાગ્યા છે અગિયાર. કા કેવલ?
અત્યારે જમવાનું ટાણું થઈ ગયું છે.
હા, તો શું બનાવવાનું છે તમને પૂછજો.
ખીર.
ખીર બનાવવાનું છે છે તો બીજું કઈ? અને ઝાહલબેન બેસી ગયા છે સાયકલમાં. જો એનો ભાઈ સાયકલ હાકે છે અને તમન્ના દીદી બાજુમાં બેઠા છે. ક્યાં તમન્ના સાયકલમાં બેહાડી દીધી આજ. જો કેવલ સાયકલ હાકે છે.
બીજું બીજું.
ઝાહલ એ ઝાલુબેન સાયકલમાં બેઠી હે? લે લે, જો એને મજા આવી ગયા, સાયકલમાં બેઠી છે ને એટલે.
હાલો હાલો, લીવર બટન ચાલુ કરી દો.
હાલો હકાલો હકાલો, હાલો, જો હાલી હાલી એ હાલી, હાલો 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 હાલો.
એ હા
ઝાહલબેન થઈ ગયા છે સાડા પાંચ મહિનાના, એટલે હવે થોડું થોડું બેસતા શીખવું પડશે કાં ઝાહલબેન?
હા,
એટલે સાયકલમાં બેહાડી દીધા છે આજ. હાલો હાલો હાલો, અને મજા આવી છોકરીને. લે લે,
શાક જોતા આમ કરો ભાઈ, શાક કેટલું તીખું છે?
અમારે એટલું જ જોતું હોય, તીખું છે ને ઘડીક રો.
લે નાખું, ખીર ઠરી જાય. લે બેટા,
આ ખીર છે જ તે ગળી છે ને, એક બટકું શાકનું ખાતું જવાનું, એક ખીરનું ખાતું.
અરે રે,
લે એમાં નાખું થાળીમાં.
આપણે એટલું જ જોતું હતું, એટલું મળી ગયું.
તો મને એટલું જ આવડા
થાળી.
પણ આમાં ઠરે.
આમાં
તો બધા જો અત્યારે જમવા બેસી ગયા છીએ. અને શેનું શાક છે?
ના, મેં મૂકી બધી.
રીંગણા બટેકા.
રીંગણા બટેટાનું.
ખીર બનાવી છે, રોટલી છે. અને મનોજ મનોજભાઈ
લાઈટીન બોલે મોટા ભાઈ.
ખીર તો એ તો નાના બનાવી.
ઓલામાં શું લાવ્યા છે? મંચુરિયન. હે
નો ખાવસા.
ખાવ સા.
ઠીક, તમે હાટે લાવ્યા.
મારે ખાવું છે.
ખાવ ચા તારે ખાવ ચા.
ખાવચા.
શાક શાક તો ખરી, તીખું નહીં હોય, શાક તો ખરી.
તો કાંઈ વાંધો નહીં, અત્યારે બધા બપોરા કરવા બે ગયા છે.
બેસી ગયા.
અને તો બપોરા નિરાતે કરી લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રેજો.
લઈ એક કિલો નવસો, એક કિલો, બે કિલો, બે કિલો ની બે કિલો.
કેમ દાંત કાઢશો? મામા આવ્યા છે? હે મામા આવ્યા?
બે કિલો ને પચાસ ગ્રામ એટલે કેટલું?
આમ આમ બોલે છે, તાર મામા આવ્યા.
પણ અમાર બેન આમ કોઈ દી માથું આમ દેખ્યું જ નહીં જો, કડક ને કડક જ રહેશે.
કેમેરામાં બહુ જ હે કા, કેમેરો ચાલુ એટલે તો આમ નજર ચુકાવે ને કા.
નજર એટલી ને એટલી રહે.
જાય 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 કેમેરો જો જોઈ.
ના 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 દે.
મહેમાન આવ્યા હતા એ તો વયા ગયા. અને અહીંયા જો હાહુ હોય બે માથામાં તેલ નાખવાનું કામ ચાલુ કરી દીધું.
વારા કર.
ટોલા ગોતે.
ટોલા થઈ ગયા છે.
હા, વારા કર.
થોડુંક આમ થોડુંક ભીં ને ગહી ગયો એટલે મેં કીધું હારું મહેમાન આવે છે ને એને ગાડી ચાલુ કરી, બંધ ન કરે.
ટોળા હે
મને એમ થાય એક ધારા મંડાય, પછી જગાડવી તો કોક ને થાય જગાડ.
હા હા જોજો, હા નાખોરા ઢહડતો
આપણે
બે બાપ દીકરી એવા છે.
તઈ હું
ઓલી એક ગીત ગાવા માંડી.
હા, ઈ કઈ સાંભળવાનો છે, નકર એમથી કોક બોલાવતો ન બોલે.
થોડું ગો ગો ગઈ બા ડિસ્કો કરે, લે લે લે.
બાકી કાંઈક સાંભળવા તો દે કે જાવ લે.
આમાં આ પેલા મેં સાંજે એમાં કોણ હાઈખ્યો કરીએ
આ કોઈ કે હાંખ્યો કરે, તમને સિવાય કોઈ ન હોય.
તમને આમ જઈ જ હોય.
હમ કાંઈ વાંધો નહીં. અહીંયા જો તેલ નાખે છે અને અહીંયા મહેમાન વહી ગયા અને વળાવીને ઊભા છે. તો હવે દુકાને તે ઘણું બધું કામકાજ છે આજે, તો દુકાને કામ ચાલુ કરી દેવી રાબેતા મુજબ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. નોંઘણવદરથી મહેમાન આવ્યા તો એ તો વૈયા ગયા હતા, પણ આ અમારે ડેડીના જ મહેમાન આવ્યા. હરખો બે જા બસ.
હા, જાહલ
એટલે જ આવ્યો છે.
એ કે એટલે જ આવ્યો છે કે સબસ્ક્રાઈબ કરો કા દીધું. હું
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
હું ભાભી, હા હા ભાઈ માટે મારે સ્પેશિયલ કોમેન્ટ કરજો.
હા.
કોણ આપણે વડો ગયા દાંત કાઢતો
હા, એ કે ઓલા ભાઈ કોણ હતા? આમ મારે મામાજી થાય છે અને આમ અમારે ભાઈબંધ છે. કાં દીધું?
હા, ખાસ મારો ભાઈ ભાઈ.
કલી ની કે ઈ ભાઈ ને કે લાવજો, ઈ ભાઈ ને ઈ કે ફોનમાં લેતા હોય કે અભાન સોરી.
આજે તો દુકાને ઘણું બધું કામકાજ હતું ને હવે તો રોજ રેગ્યુલર આવું કામકાજ જ રહેશે. અને આજે તો થોડીક લાઇટ નો પ્રોબ્લેમ હતો એટલા માટે થોડુંક આમ આમ કામમાં થઈ ગયું, પણ સાંજ પડી એટલે પૂરું થઈ ગયું. અત્યારે અમે બે ભાઈઓ ચાલુ ગાડીએ છીએ અને અમે જઈએ છીએ અત્યારે ઢસા. ઢસા જઈએ છીએ અમે અત્યારે. મેં કીધું આજે થોડુંક બહારનું ખાઈ, ઘરનું તો રોજ ખાતા જ હોઈએ છીએ, ઘરનું ખાવું જ જોઈએ, બહારનું ઓછું ખાવાનું હોય. આજે ઘરેથી બધાનો આગ્રહ એવો હતો ને અમારો એવો હતો કે બહારનું થોડું ખાવું છે. હવે બે ભાઈઓ ઢસા જઈએ છીએ, ઢસા જઈને હું ઓર્ડર દઈએ છીએ, હું પાર્સલ કરાવીશ, તો જોઈશું, એટલે કઈ વિચાર્યું નથી. કન્ટિન્યુ લોકો બધા બન્યા રહે.
હા, એક મંચુરિયન, બે મસાલા.
જો ઢોસા બે ઓર્ડર કર્યા હતા, પાર્સલ કરાવ્યા, એક મંચુરિયમ. આ બિલ દેશ, આને બધે બિલ જ દેવાના હોય. એ અમારી બેંક હે. તો અત્યારે બધા બેસી ગયા છે વાળું કરવા. કા આપડ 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 કા ભાભી? અને મારા ભાભીને ભાવે છે મંચુરિયમ, આને મંચુરિયમ, આને વડાપાવ ભાવે છે, મને ઢોસા ભાવે છે, આને બી ઢોસા, ઓલાને વડાપાવ. તને શું ભાવે છે? તને શું ભાવે છે?
એને રોવાનું.
રોવું આવે છે? આને ઝાંઝરી પહેરે છે ને ખમક ખમક થાય બેનના પગમાં. કા કેવી હામું જોવે જો તો. લે લે લે, એ એ પાટું મારે ને ક્યાંક વાટકાને.
હમણાં મારી છે ડેલી.
લ્યો લ્યો, રોયા બેન રોયા. તો બધા જો અત્યારે વાળું કરવા બેઠા છીએ, તો નિરાતે બધા વાળું કરી લેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધાય.
બન્યા રહેજો.
અંધારામાં છે ને જયાબેનના ઘરે પહોંચી ગયા છીએ. ફોન તો કર્યો તો અગાઉ અમે કે અમે બેહવા આવીએ છીએ, પણ એ બધા હુઈ ગયા એવું લાગે છે. અને ઢોસા ખાઈને મંચુરિયન ખાઈને એકલો એકલો હાલો જાય. જો વૈયા ગયા ને મારે બનાવી વારો છે એનો. ફોન કર્યો તો વૈયા ગયા. હે
આઠ વાગ્યા સુધી વાત જોઈ કે આમ
પકાક વાળું કરવી પછી કાક અમે આવી ને. હે રામ,
એ રામ.
હાથ ખુશી ગયો છે ને તે સોણતો હતો.
લ્યો.
આ મામન કાક પાછે સુઈ જાય તે સચિન ને બેહવાય.
પણ હજી આઠ જ વાગ્યા, આઠ ને દસ જ થઈ છે.
હે ઉભા રહો, પાછું આ ખાટલું.
કાંઈ પાથરવું નથી.
ના ના, આ જલાભાઈ રાય તો હું આવે છે. ના ના, હું અહીં રહી. તારે આવું હોય તો હાળા ચડે.
ના પાણી.
માપે પીજો બધાય. આખો ગ્લાસ કયો
એમ પમદી બધા એમ જ.
કિરણે દાંત કાઢી છે.
કામ કરીને જ થાય.
તારે માર દર્દ હશે તો વાંધો નહીં.
પેલા ઓલા ચોટીલા આવ્યા ને બધાના બધે મસાલો ગયો.
સાત વાગ્યાના તે બાર વાગ્યા લગી લુગડા.
તારે પીવીશ? લે થોડીક નાખો.
પછી બીજે દિવસે ગાડલા ખોળું ગાડલા
કેમ શરદી થઈ ગઈ છે? થોડુંક જોરથી તો બોલ. આને બ્લોગમાં ઊભો ગમતું નથી.
બપોર પછી મારા બાકી હાથ
બધાય પીજો સોડા માપે. હો ભાભી,
ભાભી દીધી નથી બે ભાભી આવી નથી કે હું આપી
હે એને આ નથી ભાવતી, એને ઓલી દેજો ગરમ.
આ બાટલો ગરમ છે આ બાપા
એમ તો હાય.
હજી પણ આની છે ટાઢી છે.
અડાડે છે સોડા, કેમ તો ટાઢી છે કે.
પણ ટાઢી છે એમ.
હા, અને અમારા જાહલ બેન ને લાવ્યા નહોતા અરે, પણ પાછા તેડી આવ્યા, ધક્કો ખવડાવ્યો.
જા હુઆ
એટલે એ પીમાં મસાલો આવે છે, હું વાટે
એમ ન હોય કાકા
માને નાખો, માને નાખો મસાલો.
હતો, મસાલો આવ્યો છે પણ
વધારે નાખી દેજો એટલે ખાવાનું.
અય માણા થા, એ માણા થા, આ ના ના એટલો બધો નહીં, બસ.
નાખ દો, નાખ દો.
અરે અરે એ આમ જોતો.
એને આમાંથી થોડા આ બીજો ગ્લાસ
હલાય ને કઈ.
અને અમે અહીંયા બધા સોડા પીને ગોદરા ઓઢીને હુતા છીએ કા.
વાસડો બેન વાસડા હતા.
હા ભાઈ, હા તો હવે આજનો વ્લોગ તું પૂરો કરી નાખ અહીંયા એમ કર.
મન ન આવડે પૂરો કરો.
એ હું હું શીખવાડું ને એમ બોલજે. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. બોલ તો ખરા પણ.
મન ન આવડે.
હા, હું બોલું એવું બોલતા ન આવડે.
માને પૂરો,
ગોદડો
માને પૂરો કરો.
પછી તમારે બેને ફોન કરે તો તમે કહેતા ને હજી નીકળ્યા નહીં.
એટલે એ પણ
ઓલા ઓલા કોઈને કર્યો એને.
દીદુ છે, દીદુ નો વિડીયો હમણાં દેખાડો. આજે દીદુ વિડીયોમાં આવ્યો હતો. તો એમ કહી દે સબસ્ક્રાઇબ કરો એમ કેટલું ખાલી કહી દે, લાઈક કરો એમ કહી દે, શેર કરો.
માન.
હાલો, આ કઈ બોલશે નહીં તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય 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 તો કે હવે બાય.